નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. અમારી વિશેષ રજૂઆત 0 hour સાથે હું છું જાગૃતિ. એક તરફ વરસાદ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે, આકાશી કહેરની સામે સામાન્ય જનતા પાંગડી બની ગઈ છે અને તંત્ર સામે મદદની આશ લગાવીને બેઠી છે. હવે આ તો છે આકાશી તુફાન, વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ જ્યારે થમશે ત્યારે વરસાદના પાણી પણ ઓસરશે અને સ્થાનિકોને જે પારાવાર સમસ્યાનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે તે સમસ્યામાં પણ ક્યાંક ને ક્યાંક ઘટાડો થશે. પરંતુ કોંગ્રેસનું શું? કોંગ્રેસ મહાગઠબંધનનું શું? એક તરફ Gujarat માં જ્યાં બાપુએ રાજીનામું આપ્યું અને ત્યારબાદ બાપુના વાકબાણ શરૂ થઈ ગયા, ગેહલોતના વાકબાણ શરૂ થઈ ગયા અને ગેહલોત અને બાપુની વચ્ચે જે નિવેદનબાજી થઈ તેના કારણે ક્યાંક ને ક્યાંક Gujarat માં કોંગ્રેસનો માહોલ ગરમ થઈ ગયો છે અને એક અલગ પ્રકારની નિવેદનબાજી શરૂ થઈ ગઈ છે. બીજી બાજુ બિહારમાં આવી ગયું છે રાજકીય ભૂકંપ, કારણ કે બિહારમાં બુધવારે સાંજે 6:20 કલાકે nitish kumar એ રાજીનામું આપ્યું. તેઓએ ગઠબંધનને તોડી 20 મહિના જૂની જે ગઠબંધન તેઓ કરતા હતા આ ગઠબંધન તેઓ એક ઝટકામાં તોડી નાખી અને 9 વાગે તેઓએ બિહારના રાષ્ટ્ર એટલે કે કહી શકાય કે મુખ્યપ્રધાનના તરીકે શપથ ગ્રહણ કરવાની પણ તેઓ વાત કરી નાખી હતી. આજે સવારે 10 વાગે તેઓ શપથ ગ્રહણ કર્યા, ગુરુવારે સવારે 10 વાગે તેઓ શપથ ગ્રહણ કર્યા, પરંતુ ગઈકાલે બુધવારે રાત્રે જ્યારે તેઓએ રાજીનામું આપ્યું ત્યારે એનડીએના ટેકા સાથે બિહારમાં ગઠબંધનવાળી સરકારને પણ તેઓએ ક્યાંક ને ક્યાંક સરાહનીય કરી અને આવકારી છે અને હવે તેઓ ભાજપનો એક ભાગ બની ગયા છે. ત્યારે આજે આપણે વાત કરવાના છે masterstroke અંગે. બિહારમાં જે પ્રકારે રાજકીય ભૂકંપ આવ્યો છે અને જે પ્રકારે રાજકીય સમીકરણ બદલાઈ રહ્યા છે, આરજેડી જેડીયુ હવે અલગ થઈ ગયા છે અને જેડીયુ ભાજપની ગઠબંધનવાળી સરકાર રચાઈ છે. ત્યારે ઝીરો અવરમાં સૌપ્રથમ નજર કરીએ અમારા આ વિશેષ અહેવાલ પર. લાલુ યાદવના દીકરા તેજસ્વી યાદવ પર છેડાયેલા વિવાદની વચ્ચે nitish kumar એ બુધવાર સાંજે મુખ્યપ્રધાન પદેથી રાજીનામું આપી દીધું. nitish kumar એ કહ્યું કે વર્તમાન પરિસ્થિતિ તેમના માટે ગઠબંધનમાં કામ કરવું મુશ્કેલ હતું અને અંતરાત્માના અવાજ પર તેમણે આ પગલું ઉઠાવ્યું છે. 20 મહિનામાં એક તૃતીયાંશ કાર્યકાળ પૂરો કર્યો. જે રીતે ચીજો સામે આવી તેમાં મારા માટે મહાગઠબંધનનું નેતૃત્વ કરવું અને કામ કરવું અશક્ય હતું. અમે કોઈનું રાજીનામું નથી માંગ્યું. અમે લાલુજી સાથે પણ વાત કરતા રહ્યા, તેજસ્વીને પણ મળ્યા. અમે એ જ કીધું કે જે પણ આરોપ લાગ્યા તે વિશે ચોખવટ કરો. સામાન્ય જનતામાં જે અટકળો વહી રહી છે તે માટે ચોખવટ ખૂબ જ જરૂરી છે. જો કે તેવું થયું નહીં. એકંદરે માહોલ એવો બની રહ્યો હતો કે અમારા માટે કામ કરવું સંભવ નહોતું. અમે કંઈ પણ કામ કરીએ, ચર્ચામાં એક જ વાત એટલે કે તેજસ્વીની થઈ રહી હતી. તેથી અમે ગઠબંધન ધર્મનું પાલન કર્યું છે.
નીતિશ કુમારના નિવેદન આપ્યાની થોડી જ વારમાં લાલુએ પોતાના નિવાસ પર પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને નીતિશ પર આરોપ લગાવ્યો. તેઓ બોલ્યા કે નીતિશનું રાજીનામું આપવું પહેલેથી નક્કી હતું. તેઓ ઝીરો ટોલરન્સની વાત કરે છે, પરંતુ તેમના પર ખુદ 302 એટલે કે હત્યાનો કેસ નોંધાયેલો છે. લાલુ યાદવે મીડિયામાં કેસના દસ્તાવેજ પણ બતાવ્યા. તેમણે ઉમેર્યું કે રાત્રે પણ નીતિશ સાથે વાત કરી હતી. કોઈ ગેરસમજ છે તો બેસીને વાત કરો કે શું કરવું છે. નીતિશે 40 મિનિટ સુધી વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે મેં કોઈ રાજીનામું માંગ્યું નહોતું. મીડિયામાં ખુદ નીતિશ કુમારે રાજીનામું ન માંગવાની વાત કહી હતી.
हमने यह तय किया कि भाई हम किसी के खिलाफ नहीं, हम कोई विवाद नहीं पैदा करना चाहते। अब चारों तरफ चर्चा हो रही थी, नहीं देगा इस्तीफा, डिसमिस करेंगे, इसका कोई मतलब नहीं। हम उस तरह की राजनीति करते ही नहीं है। हम कोई इस प्रकार के विवाद की राजनीति नहीं करते हैं। हमने देख लिया कि अगर कोई अब रास्ता नहीं है तो खुद ही नमस्कार करो, खुद ही वो जगह त्यागो। हमने वो जगह त्याग दिया है। और जो मेरा विचार है और अब तक का जो हमारा काम करने का तौर तरीका, हम उस पर अब तक काम करते रहे। और जब मुझको दिख गया कि अब उस आधार पर और उस तौर तरीके से आप काम नहीं कर सकते हैं, तो हमने मुनासिब समझा अपने आप को अलग कर। इसलिए आज हमने अपने आप को अलग कर लिया है। आगे क्या होगा, कब होगा, कैसा होगा, यह सब तो अब आगे पर छोड़ दीजिए। आज का चैप्टर यही।
शादी घींचा घींची सब हुआ था, तो उसमें nitish kumar ने कहा था कि हम मिट्टी में मिल जाएंगे लेकिन भाजपा से हाथ नहीं मिलाएंगे, संघ मुक्त भारत बनाना चाहते हैं। और विकल्प की बात की थी कि नेशनल मैप पर सब लोगों को इकट्ठा होकर हम लोग को भाजपा को हटाने के लिए तैयारी रहनी चाहिए। नीतीश जी का स्टैंड और भरोसा है पहले से। मैंने रात को भी आप नीतीश जी से बात किया था कि भाई आप और हम कहीं कोई गलतफहमी है तो उसको बैठ मिल करके हम लोग तय करो क्या करना है। तरुण से डिप्टी सीएम से भी nitish kumar 40 मिनट तक बात किए और मैंने कहा आज भी आप लोगों को कि उन्होंने कोई इस्तीफा नहीं मांगा था। nitish kumar 302 के मुद्दालय हैं और उनको ये बात मालूम हो गई कि हिंदुस्तान का एक चीफ मिनिस्टर मर्डर केस का, आर्म्स एक्ट का अव्वल मुद्दालय है और उसके खिलाफ संज्ञान लिया जा चुका है।
तेजस्वी पर तो कहीं कुछ बात का अता पता भी नहीं है। ये केस का है, ये पूरा कोई भी आदमी वो केस जो है पंडारक थाना कांड संख्या 131 199 दिनांक 16/11/91।
નીતિશે બિહારની હાલત માટે આજે આપણે એટલું કહી શકીએ કે તૂટી યુતિ રચાયું ગઠબંધન, કારણ કે આરજેડી અને જેડીયુના હવે ભાગલા પડી ગયા છે. જેડીયુ એટલે કે હવે ભાજપની અંદર ગઠબંધન કરી રહ્યું છે. nitish kumar એ ભાજપાની અંદર એનડીએની સરકારને હવે તેઓ હિસ્સો બની ગયા છે. ક્યાંક ને ક્યાંક 17 વિપક્ષને સાથે લઈને ચાલનારી કોંગ્રેસની આ જે યુતિ હતી તે તૂટી ગઈ છે. ત્યારે આજે આપણે વાત કરી રહ્યા છે માસ્ટરસ્ટ્રોક અંગે, તો ચર્ચા કરવા મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અશોક પંજાબી, નેતા કોંગ્રેસ, દર્શન દેસાઈ, રાજકીય વિશ્લેષક, ડોક્ટર અનિલ પટેલ, નેતા ભાજપ અને નિર્માણ ન્યૂઝના ઇનપુટ હેડ અભિજીત ભટ્ટ. આપ ચારેય અતિથિનું હું સ્વાગત કરું છું સ્ટુડિયોમાં. દર્શનભાઈ, સૌથી પહેલા તો એક રાજકીય વિશ્લેષક તરીકે તમને સવાલ પૂછવા માંગીશ કે જે પ્રકારે હવે કોંગ્રેસના સમીકરણ બદલાઈ રહ્યા છે, Gujarat કોંગ્રેસની આપણે જે ચર્ચા હતી, માહોલ હતો ગરમાયો, પરંતુ હવે બિહારમાં પણ કંઈક ના કંઈક એવું જ ચાલી રહ્યું છે. nitish kumar એ હવે છેડો ફાડ્યો અને એનડીએનો તેઓ હિસ્સો બની ગયા છે. મુખ્યપ્રધાનના શપથ પણ તેઓએ ગ્રહણ કરી નાખ્યા છે અને છઠ્ઠી વખત બિહારના મુખ્યપ્રધાન બની ગયા છે. આપ આ સમગ્ર ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો?
આમાં તો કંઈ બહુ નવાઈ લાગવા જેવું એટલા માટે નથી, કારણ કે તમારી પાસે વિરોધ પક્ષ તો છે, પણ એ ઓલમોસ્ટ નહીં બરાબર છે એમ કહી શકાય. આવડો મોટો 130 વર્ષ જૂની પાર્ટી જેના 44 સીટ થઈ ગઈ હતી લોકસભામાં, એ પણ સમયની સાથે એમને, એટલે આ બતાવે છે આજે બન્યું કે એમને એમનું જે કહીએ ને, એમને જમીન પર શું ચાલી રહ્યું છે હકીકતો વિશે કંઈ ખ્યાલ જ નથી આવતો, કે કંઈ ઇન્ફોર્મેશન જ નથી આવતી, કે કંઈ ઇન્ટેલિજન્સ નથી આવતી. આ તો ઇન્ફોર્મેશનની વાત થઈ, અને અથવા જે પોલિટિકલ સેન્સ જેને કહીએ કે એ પણ નથી ખ્યાલ આવતો. જ્યારે nitish kumar એ તો ઘણા વખતથી મેસેજ આપી રહ્યા છે. nitish kumar એ જ્યારે એનડીએના પ્રેસિડેન્ટના કેન્ડિડેટને સપોર્ટ ડિક્લેર કર્યો ત્યારથી જ લગભગ નક્કી હતું, અને પછી પણ એ અડીગ રહ્યા. જ્યારે બિહારમાંથી જ મીરા કુમાર આવ્યા અને એ પણ દલિત અને એ પણ બિહારમાંથી આવ્યા, તેમ છતાં પણ nitish kumar અડીગ રહ્યા. એટલે એમનો મેસેજ તો બહુ ક્લિયર હતો કે જ્યાં જ્યાં આવું છે, ઉગતા સૂરજમાં જે હોય એની ત્યાં તરફ પોલિટિક્સમાં બધા જાય છે.
એ સેક્યુલરિઝમને બધી વાત જે છે એ જ્યાં સુધી પર્પઝ સર્વ થાય છે ત્યાં સુધી હોય છે અને પછી બધું નીકળી જાય છે. એટલે આજે એ જ બતાવે છે.
જી
અને બીજી તરફ બીજેપીની વાત થઈ તો બીજેપી તો આમાં પહેલાંથી એક્સપર્ટ છે કે જ્યાં પણ એમની સરકાર ડાયરેક્ટલી નથી બની ત્યાં કોઈ પણ કોઈ રીતે જ્યારે પરિસ્થિતિ ઊભી થાય ત્યારે એ એડવાન્ટેજ તરત લે છે અને એને વાંક ના આપી શકાય બીજેપીને એના માટે, કારણ કે પોલિટિક્સમાં તો દરેક દરેક પાર્ટીને પોતાનો એક્સપાન્શન કરવાનો આપણે હક પણ હોય છે અને કરે પણ ખરા.
જી. અનિલભાઈ, શું કહેશો, જે દર્શનભાઈ કીધું એ પ્રકારે કે જ્યાં ભાજપને ઓછું વોટ બેંક મળતી હોય, ઓછી પ્રસિદ્ધિ અને લોકપ્રિયતા મળતી હોય, એવા રાજ્ય અને એવા સ્ટેટમાં જ્યારે સરકાર બનાવવાની વાત હોય ત્યારે ભાજપ આ પ્રકારની પોલિટિક્સ રમતું હોય છે અને ગઠબંધન સાથે પણ તે પોતાની સત્તા તો જાળવી જ લેશે.
ભારતીય જનતા પાર્ટી ક્યારે આ પ્રકારનું પોલિટિક્સ નથી રમતી. ભારતીય જનતા પાર્ટી એ લોકતંત્રમાં વિશ્વાસ રાખે છે અને પ્રજાતંત્ર સાથે જોડાયેલું પોલિટિક્સ હોય છે.
અને આવી પોલિટિક્સને સપોર્ટ ના કરી શકાય.
હું આવીશ.
આપને એક વાત કહું કે જે રીતે કોંગ્રેસ લાલુ નીતિશજી જોડે જે ગઠબંધન કર્યું હતું એને એ જ વખતે દેશની જનતાએ અને મોટાભાગના લોકોએ ઠકબંધન કહ્યું હતું.
જી
બીજું, નીતિશજીની અત્યાર સુધીની જે કારકિર્દી છે, જે પ્રકારની કારકિર્દી છે નીતિશજીની, એ કારકિર્દીમાં એમણે ભ્રષ્ટાચાર સામે સતત લડત આપેલી છે
બહુમતી ચૂંટાયો તો ગઠબંધન, તમે હારી ગયા હતા એ બોલી.
જી.
અને એ મિસ્ટર ક્લીનની નરેન્દ્રભાઈની જેમ ઇમેજ પણ ધરાવે છે. અને જે પ્રકારનો વિકાસવાદી વહીવટ એમણે જ્યારે ભારતીય જનતા પાર્ટી સાથે હતા ત્યારે પણ આપ્યો છે અને આમાં આપવા પ્રયત્ન કરતા હતા, પરંતુ લાલુ એન્ડ કંપનીનો જે ભ્રષ્ટાચાર હતો એ જગજાહેર ભ્રષ્ટાચાર છે. પછી એ શ્રીમતી રાબડી દેવીમાં હોય કે તેજસ્વી દ્વારા હોય કે એમની દીકરી મિસા દ્વારા હોય.
મિસા દ્વારા.
એટલે નીતિશજીએ ઘણા પ્રયત્ન કર્યા હશે એ કંટ્રોલ કરવા માટે, નહીં કર્યા એટલા માટે થાકીને આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ.
જી
પરંતુ હું આને નીતિશજી સાથેનું જે ભારતીય જનતા પાર્ટી સાથેનું જે જોડાણ થયું એને કદાચ ઘર વાપસી પણ કહીશ, કારણ કે નીતિશજીએ એમના જીવનના લાંબા કાર્યકાળમાં પછી એ રેલવે મંત્રી હોય કે ચીફ મિનિસ્ટર હોય, એ ભારતીય જનતા પાર્ટી સાથે જ એમણે એક એલાયન્સ કરીને બિહારના વિકાસ માટેના પ્રયત્નો કર્યા હતા.
જી. 17 વર્ષ સુધી. જી
એટલે અત્યારની પરિસ્થિતિમાં અને જે રીતે આજે લાલુજીની પ્રેસ મેં જોઈ આખી સતત એમની લગભગ કલાક જેવી હશે, એમાં પણ જે રીતે એમણે નીતિશજી ઉપર આક્ષેપો કર્યા છે, મને લાગે છે કે એક પ્રકારની બોખલાહટ અને ભ્રષ્ટાચાર કરવાના હવે દરવાજા બંધ થઈ ગયા.
જી જી.
બીજી તરફ કાયદો એફઆઈઆર પણ થઈ છે, એટલે ફરી એક વખત જેમ લાલુજી જેલમાં ગયા હતા એ જ રીતે ફરી એક વખત તેજસ્વી અથવા તો એમની દીકરી મીસા ને પણ આ પરિસ્થિતિનું નિર્માણ થાય એવો ડર લાગી રહ્યો છે.
જી, એટલે ક્યાંક ને ક્યાંક કહી શકીએ કે નીતિશ કુમારના આ જે પ્રકારનું વર્તન છે અને જે પ્રકારનું પગલું ભર્યું છે એ ભાજપ તો ખુશ છે, nitish kumar સંતુષ્ટ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાલુ હતાશ થઈ ગયા છે અને કોંગ્રેસ નિરાશ થઈ ગઈ છે. અશોકભાઈ, આ સમગ્ર મુદ્દે આપ શું કહેશો? જ્યારે લાલુ પર આટલા બધા કૌભાંડના, લાલુ એન્ડ કંપની પર, આખા પરિવાર પર આટલા બધા કૌભાંડના આરોપ લાગ્યા છે, તેજસ્વીના રાજીનામાને લઈને ઘણા ઘમાસાણ સર્જાયું અને ત્યારબાદ આખરે નીતિશ કુમારે એક નિવેદન આપ્યું કે ચોખવટ કરો, પ્રજાની વચ્ચે તમારા પર જે આરોપ લાગ્યા છે એની ચોખવટ કરો, પરંતુ તેઓ ચોખવટ પણ નથી કરી અને હવે લાલુ પ્રસાદ એવા આરોપ કરી રહ્યા છે કે આ જે સમગ્ર મુદ્દો છે તેમની પર 302 કલમ હત્યાનો જે આરોપ છે તેનાથી ગભરાઈને તેઓએ આ પ્રકારનું પગલું લીધું છે. લાલુનું આ નિવેદન કેટલું વ્યાજબી અને નીતિશ કુમારનું આ પગલું તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
હું માનું છું કે બિહારમાં જે નીતિશભાઈએ પગલું ભર્યું છે એ ભારતીય લોકતંત્રની એક કસોટી છે, એક પરીક્ષા છે, એક ઇમ્તિહાન છે.
જી
અમારા મિત્ર ઘર વાપસી કહે છે, પણ મને યાદ છે કે જ્યારે નરેન્દ્રભાઈ મોદીને ભારતીય જનતા પાર્ટીની સેન્ટ્રલ બોર્ડે જ્યારે પ્રધાનમંત્રીના ઉમેદવાર તરીકે જાહેર કર્યો ત્યારે જ એમને એમ કીધેલું કે બીજા કોઈ હોત તો મને વાંધો ન હોત, પણ નરેન્દ્રભાઈને વડાપ્રધાન તરીકે જાહેર કર્યા છે એટલે નરેન્દ્રભાઈ ભારતના દેશના ભવિષ્ય માટે વિઘાતક છે, એટલે હું આમાંથી પાછો લઉં છું. અને એમને ગઠબંધન એનડીએ સાથેને તોડી નાખેલો. અને જ્યારે એનડીએનું ગઠબંધન તોડ્યો એની પાછળ એમને એક વાત એ પણ કહેલી કે હું ઈચ્છું છું કે આ ભારત સંઘ મુક્ત રહે, સંઘ એટલે આરએસએસ મુક્ત થાય, અને નરેન્દ્ર મોદી આરએસએસના જ માણસ છે, એટલા માટે સાંપ્રદાયિક શક્તિઓ મજબૂત ન થાય અને આ દેશમાં સેક્યુલરિઝમ એટલે ધર્મનિરપેક્ષતાની શક્તિઓ એક થાય, નજદીક થાય, એના માટે એનડીએ છોડીને અને બિહારની અંદર મહાગઠબંધન એટલે જે ધર્મનિરપેક્ષતાના સિદ્ધાંતોમાં વિશ્વાસ કરે છે એ લોકો સાથે ભેગા થયા.
જી જી જી
હવે જે નીતિશભાઈએ પગલાં ભર્યા છે, હું એમ માનું છું કે નીતિશભાઈએ પોતાની જે આખી ઇમેજ છે, છબી છે, એને નાની કરી દીધી છે, એ સીમિત થઈ ગયા છે અને ખરેખર નીતિશભાઈએ આ ગઠબંધન સાથે ધોકો કર્યો છે અને ગદ્દારી કરી છે. એનું કારણ આ છે કે ભારતીય જનતા પાર્ટીના સર્વે સર્વા અત્યારે સંઘ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય કે સરકાર હોય, તે ત્રણોના સર્વે સર્વા અત્યારે જે એક છત્ર રાજ ચાલી રહ્યું છે સંઘ પરિવાર ઉપર.
જી
નરેન્દ્રભાઈ મોદીએ એમ કીધેલું 2 વર્ષ પહેલા કે જ્યારે એક સભામાં, જાહેર સભામાં, એનો રેકોર્ડ છે કે મને લાગે છે કે નીતિશના ડીએનએમાં ફરક છે, એ વાત પોતે નરેન્દ્ર મોદીએ કરેલી. અને હજુ નરેન્દ્રભાઈને ગળે લગાડવા માટે એક જ મિનિટ થયું રાજીનામું આપ્યું, નરેન્દ્રભાઈ ટ્વીટ કરે છે.
આજ
નહીં, સાંભળો, વાત આ છે કે આખું આખું જે પ્રકરણ છે એ ભારતના લોકતંત્ર માટે શરમજનક છે. એ બિહારમાં કામ કરતી સરકારને તોડી પાડવા એક મોટા પાયા ઉપર સાજિશને ષડયંત્રના માધ્યમથી, અને મને કહેવા દો, મોટા પાયા એટલા માટે કહું છું, નહીં, મોટા પાયા એટલા માટે કહું છું કે સુશીલ મોદી આજે આક્ષેપ કરે કે તમારી આટલી બેનામી સંપત્તિ છે, એટલે સીબીઆઈ બીજા દિવસે પહોંચી જાય.
મોટા પાયા પર સાજિશ અને ષડયંત્ર થઈ રહ્યું છે અને આ કામ ક્યાંક ને ક્યાંક ભાજપ કરી રહ્યું છે.
અને તેજસ્વી એમ કીધેલું અને લાલુ એમ કીધું, ના નહીં મારી નહીં એફઆઈ પણ
અરે ભાઈ, એફઆઈઆર થઈ જાય યાર, સીબીઆઈ એફઆઈઆર નથી કરતી એમની.
અશોકભાઈ અશોકભાઈ અશોકભાઈ,
એમને એમ કીધું કોણ
મને કહેવા દો હવે.
મારે અભિજીતભાઈને પણ સવાલ પૂછવો છે.
નહીં, હવે તમે મને કહેવા દો, તમે તમારી વાત કરો છો તો.
અશોકભાઈ, એક મિનિટ, તમારી પાસે હું આવીશ, બરાબર.
નહીં,
અભિજીતભાઈને પણ સવાલ પૂછીએ. અભિજીતભાઈ, જે પ્રકારે Gujarat કોંગ્રેસની સ્થિતિ, ત્યારબાદ બિહારમાં સ્થિતિ ડામકડોળ થઈ ગઈ છે અને બિહારનું,
ખોટો સવાલ નહીં પૂછો. કોંગ્રેસની વિશે ડામાડોળ નથી થઈ બિહારમાં, કોંગ્રેસ તો આગમન છે.
અશોકભાઈ મારો સવાલ કમ્પ્લીટ થવા દો પહેલા. મેં એવું કીધું કે Gujarat કોંગ્રેસની સ્થિતિ ડામાડોળ થઈ, બીજી બાજુ બિહારનું રાજકારણ ગરમાયું. મારો સવાલ પહેલા સાંભળી લો, મારો સવાલ પૂરો થવા દો અને પછી તમે મને ટોકો. અભિજીતભાઈ, જે રીતે Gujarat માં કોંગ્રેસની સ્થિતિ ડામાડોળ થઈ ગઈ છે, વાક બાણ યુદ્ધ શરૂ થઈ ગયું છે બાપુ અને ગેહલોતની વચ્ચે, અને એવા વચ્ચે તેઓએ અહેમદ પટેલને મત આપવાનો ક્યાંક ને ક્યાંક વિશ્વાસ પણ આપ્યો છે. બિહારનું રાજકારણ ગરમાઈ રહ્યું છે કે રાત્રે તેઓ રાજીનામું આપે છે, સવારે 10 વાગે તેઓ શપથ પણ ગ્રહણ કરે છે બિહારના છઠ્ઠા મુખ્ય પ્રધાન પદ તરીકેના, અને સુશીલ કુમાર મોદી છે તે નાયબ મુખ્ય પ્રધાન બની ગયા છે. હવે જો આપણે વાત કરીએ બિહારના રાજકારણ વિશે આપણે વાત કરી રહ્યા છે, પરંતુ Gujarat ની સ્થિતિ પણ ક્યાંક ને ક્યાંક ડામાડોળ લાગી રહી છે. જે પ્રકારે આજે આપણને અહેવાલ મળી રહ્યા છે, Gujarat કોંગ્રેસમાંથી તેજસ્વીબેન અને બળવંતસિંહે રાજીનામું આપ્યું છે. શું લાગી રહ્યું છે કે એક બાજુ બિહારનું રાજકારણ, એક બાજુ Gujarat કોંગ્રેસની સ્થિતિ?
જાગૃતિ, આમાં એક સ્પષ્ટ વાત છે કે છેલ્લા કેટલાય વખતથી 2014ના લોકસભા ઇલેક્શન પહેલા જ ભાજપે એક નારો આપ્યો હતો કે કોંગ્રેસ મુક્ત ભારત.
જી,
એ જ નારાને આગળ વધારીને આજે દેશમાં કોંગ્રેસને સાફ કરવા અથવા કોંગ્રેસ શાસિત રાજ્યો છે એમાં ભાજપ પોતાનું સત્તા સ્થાન મેળવે એ માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે અને એ દિશામાં ગઈકાલે બિહારમાં પણ nitish kumar એ રાજીનામું આપ્યું. તેજસ્વી યાદવના કૌભાંડોને એની રાજીનામું આપવા માટેની માંગણી કરી હોવા છતાં પણ નહોતા આપતા, એટલે એનાથી કંટાળીને છંછેડાઈને nitish kumar એ રાજીનામું આપ્યું.
આધાર બનાવ્યો છે,
પણ થોડા જ વખતમાં જેવું રાજીનામું આપ્યું એની અડધો કલાકની અંદર જ વડાપ્રધાન મોદીએ પણ ટ્વીટ કરી અને એમને શુભેચ્છાઓ પાઠવી અને રાતે 9 વાગે રાજ્યપાલ ને મળીને પાછી સરકાર રચવાની, ભાજપ સાથે
ટ્વીટ કર્યું,
સવારે શપથ લઈ લીધી.
ગઠબંધનમાં સરકાર રચવાની રચવા માટેની જાહેરાત કરી અને બીજે દિવસે સવારે, આજે ગુરુવારે સવારે એમણે શપથ પણ લીધા નવા મુખ્યમંત્રી તરીકે ભાજપને સાથે.
જાહેરાત કરી. જી જી
હવે એ જ રીતે એ જ તર્જ ઉપર આજે Gujarat માં પણ Gujarat કોંગ્રેસના બે ધારાસભ્યો બળવંતસિંહ રાજપૂત અને તેજસ્વીબેન પટેલે કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે અને એવું કહેવાઈ રહ્યું છે કે અમિત શાહ પોતે જે રાજ્યસભાના ઉમેદવાર તરીકે નોમિનેટ થયા છે અને આવતીકાલ ઉમેદવારી પત્ર ભરવાના છે, સાંજે ભાજપના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે એમની હાજરીમાં ભાજપમાં જોડાવાના છે એવી વાત આવી છે.
જી જી
હવે એ તો સમય જ કહેશે કે ક્યાં શું થવાનું છે, પણ એક બાજુ બાપુ માટે ગેહલોતે જે સ્ટેટમેન્ટ કર્યું એનાથી બાપુ છંછેડાયા અને બાપુ છંછેડાયા. ગઈકાલે બાપુએ પણ સ્પષ્ટ કર્યું હતું કે માપમાં રહે ગેહલોત અને માફી માંગે, નહીં તો કોંગ્રેસને અહેમદભાઈને મત નહીં મળે.
જી
પણ તેમ છતાં કોઈ નિષ્કર્ષ ના આવતા આજે બાપુના સપોર્ટર કહેવાતા બળવંતસિંહે અને તેજસ્વીબેને રાજીનામું આપ્યું છે.
જી
હજી બીજા ઘણા રાજીનામા આવવાના છે એવી વાત પણ આવી છે. એ તો હવે ભાજપની ભાજપની સ્ટાઇલ, ભાજપની નીતિ જ છે અને ભાજપ કોંગ્રેસ મુક્ત ભારત કરવા માંગે છે અને Gujarat માં પણ કોંગ્રેસનો સફાયો થાય.
એટલે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય દર્શનભાઈ, ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે ભાજપનું જે રાજકારણ છે તેનું જે મિકેનિઝમ છે પાવર સ્ટ્રોંગ ખૂબ જ છે. ભલે સત્તામાં ભાજપ હોય, જે રીતે કોંગ્રેસના આક્ષેપ હોય કે કોંગ્રેસના પ્રહાર હોય કે ભાજપની સરકાર સત્તામાં આવે છે અને જ્યાં ભાજપને ઓછા વોટ મળે છે, વોટ બેંક તેને ઊભી કરવી હોય તેવા જગ્યાએ જઈને, તેવા રાજ્યમાં જઈને ત્યાં ભાજપની ગઠબંધનવાળી સરકાર રચી દેતા હોય છે. જ્યારે Gujarat ની આપણે વાત કરતા હોય ત્યારે Gujarat માં પણ ક્યાંક ને ક્યાંક આપણને ગાબડા દેખાઈ રહ્યા છે. આજે વધુ બે ધારાસભ્ય રાજીનામા આપ્યા છે. લાગી રહ્યું છે કે રાજીનામાની આ હારમાળા કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક નુકસાન અપાવી શકે છે.
હા, આમાં બે વસ્તુ છે. એક તો આપણે એમ બરાબર છે, કદાચ બીજેપી આ સિચ્યુએશનનો એડવાન્ટેજ લેવાની કોશિશ કરતી હશે.
જી, અને અનાજ પોલિટિક્સ છે, અનાજ રાજકારણ છે.
જે કદાચ બીજેપીની જગ્યાએ કદાચ કોઈ બીજી કોઈ પોલિટિકલ પાર્ટી હોત તો પણ કદાચ આ કર્યું હોત.
જી જી
મુદ્દો જે મેઇન મુદ્દો આવે છે એ આવે છે કે અમિત શાહ કરે, કદાચ અભિજીતની વાત સાચી છે કે અમિત શાહ બી હોઈ શકે, કોઈ પણ હોઈ શકે છે.
જી
પ્રોબ્લેમ એ નથી, પ્રોબ્લેમ એ છે કે કોંગ્રેસ પોતાના ઘરના સભ્યોને સાચવી શકતી નથી.
જી,
બરાબર છે? તમે ઘરના સભ્યોને સાચવી ના શકો ને પછી બહાર જતા રહે, ઘર છોડીને જતા રહે, ત્યજીને જતા રહે, બીજે જતા રહે, તો એમાં તમે બહારના લોકોને તો બ્લેમ આપણે ના કરી શકીએ.
ના કરી શકાય.
અને બીજું, અને કોંગ્રેસ હજુ સુધી પણ શંકરસિંહ વાઘેલા જેવા સિનિયર નેતાને એમણે જવા દીધા, બરાબર? એ કંઈ ને કંઈ કોંગ્રેસનો પ્રોબ્લેમ છે જ. અને કોંગ્રેસ જ્યારે આ વખતે 20થી 25 વર્ષમાં પહેલી વખત બન્યું છે કે બીજેપીને હરાવી શકાય એવા મુદ્દાઓ છે, ઘણા ઊભા થયા છે મુદ્દાઓ, અને એ મુદ્દાઓમાં સૌથી મોટો મુદ્દો તો છે કે નરેન્દ્ર મોદીની ગેરહાજરી, બરાબર?
જી જી
અને એક જે સિચ્યુએશનનો લાભ કોંગ્રેસ ઉઠાવી શકતી નથી, તો એવા વખતે આપણે બીજેપીને શું કામ બ્લેમ કરવું જોઈએ? Congress has to look into itself. એમને પોતાના ઘરમાં ઝાંકવાની જરૂરત છે કે અમારા માણસો કેમ હવે એ બીજેપીમાં જાય, તેજસ્વીબેન કે બળવંતસિંહ.
જી અભિજીતભાઈ,
હવે તેજસ્વીબેન જેવા એક્ટિવ વિધાનસભામાં જેટલા એક્ટિવ સભ્ય છે, મારા ખ્યાલથી બહુ 2 કે 4 જ સભ્યો એમના એક્ટિવ છે કોંગ્રેસના, એમાં એક તેજસ્વીબેન છે, એ સિરિયસ ઇશ્યુઝ ઉપાડે છે.
જી અભિજીતભાઈ,
હવે એ જો જતા રહેતા હોય તો એના જેવી દુઃખની વાત બીજી કોઈ ના હોઈ શકે.
જી,
અનિલભાઈ, હું તમને એક સવાલ પૂછવા માંગીશ કે 2014માં એનડીએ સાથે છેડો ફાડીને nitish kumar અલગ થઈ ગયા, પછી રાષ્ટ્રપતિની ચૂંટણી પહેલા પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત થઈ નીતિશ કુમારની, અને ત્યારથી લઈને ગઈકાલે બુધવારે રાત્રે જ્યારે રાજીનામું આપ્યું ત્યાં સુધીના ઘટનાક્રમ જોઈએ.
મુલાકાત કરી હતી.
એવી જ રીતે બાપુએ 1998માં ભાજપ છોડ્યું ને પછી બાપુની સાથે અમિત શાહની વિધાનસભા ગૃહમાં મુલાકાત, અને એ સૂચક મુલાકાતોને એ તમે કેવી રીતે મૂલવો છો કે શું બાપુએ નરેન્દ્ર મોદીએ છેડો ફાડ્યો તો નીતિશ કુમારે, તો નીતિશ કુમારને પાછા એનડીએમાં સામેલ કરવા માટે કરીને પહેલ કરી અને nitish kumar એમના સાથ પહેલનો સાથ આપીને જોડાઈ રહ્યા છે. એવી રીતે બાપુને પણ ભાજપમાં પાછા લાવવા માટેની ઘર વાપસીનો પ્રયાસ હોય એવું લાગી રહ્યું છે.
જી
શું કહેવું છે તમારું આ બાબતે?
નહીં, સૌ પ્રથમ તો આપને કહું અભિજીતભાઈ કે કોઈ પણ બે પોલિટિકલ પાર્ટી અથવા તો બે કરતાં વધારે પોલિટિકલ પાર્ટીનું એલાયન્સ થાય ત્યારે એ એલાયન્સ હંમેશા મ્યુચ્યુઅલ એલાયન્સ હોય છે, એટલે બંને એલાયન્સને કંઈકનો કંઈક પોતાના કોઈ એડવાન્ટેજ થતો હોય અને એમાં ક્યુમ્યુલેટિવ ઇફેક્ટ થતી હોય છે.
જી
મૂળ નીતિશજીની આપ જુઓ કે કદાચ 2014ના લોકસભા વખતે એ ક્વિટ થઈ ગયા હતા, પરંતુ એમની એક વાત નક્કી હતી કે ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપવું અને વિકાસવાદવાળું શાસન, આ બે વસ્તુ સાથે.
જી જી.
અને એમણે જોયું કે જે રીતે Gujarat માં પણ ભ્રષ્ટાચાર મુક્ત શાસન નરેન્દ્રભાઈ આપ્યું, વિકાસની એક પરિભાષા આખા દેશને બતાવી, એ જ હું એ જ મુદ્દા પર આવું છું.
ઇવન જ્યારે નોટબંધી લાયા હતા ત્યારે પણ તેમનો વિરોધ થયો હતો
એટલે એ રીતે જ્યારે નોટબંધી ભ્રષ્ટાચાર મુક્ત હિન્દુસ્તાન બનાવવા માટે નરેન્દ્રભાઈ લાયા ત્યારે વિપક્ષમાંથી સૌથી પ્રથમ નીતિશ કુમારે સપોર્ટ કર્યો, જીએસટીને પણ નીતિશ કુમારે સપોર્ટ કર્યો.
નીતિશ કુમારે. જી
જીએસટીને જ્યારે
જેનો તમે વિરોધ કરતા હતા જીએસટીનો.
30 જૂને જ્યારે જીએસટીનો કાર્યક્રમ થયો ત્યારે શરદ પવાર પણ હતા અને નીતિશજીના પ્રતિનિધિ પણ ત્યાં હતા. એટલે કુલ મળીને ભ્રષ્ટાચાર મુક્ત અભિયાનમાં nitish kumar એકદમ કોન્સન્ટ્રેટેડ છે, નંબર 1.
જી
બીજું કે મારા મિત્ર અશોકભાઈ હમણાંથી ઇરિટેટ થયા કરે છે અને વચ્ચે વચ્ચે બોલ્યા કરે છે.
ના ના, ખોટી વાત છે. નહીં, તમે ખોટું બોલો તો બોલવું જ પડે, ઇડિયટનો સવાલ નથી.
હું એમણે જે એમના શરૂઆતની જે વાત કરી, એક મિનિટ, એક મિનિટ, એમણે જે એમની શરૂઆતની વાત કરી, તમે જો કોંગ્રેસનું ડબલ સ્ટાન્ડર્ડ છે. એક તરફ સેક્યુલરિઝમની વાત કરે છે અને આ જ કોંગ્રેસે મુસ્લિમ લીગ સાથે ગઠબંધન કરીને કેરાલામાં સરકાર બનાવી હતી. કોંગ્રેસ એ ભ્રષ્ટાચારનું તો એને કોઈ હવે કોઈ બાતચોટ રહી જ નથી. એ કોંગ્રેસે જ્યારે મનમોહન સિંઘે અધ્યાદેશ બનાવ્યો ત્યારે આ રાહુલ ગાંધીએ પોતે ભ્રષ્ટાચારના જબરદસ્ત વિરોધી છે એ રીતે ત્યાં જઈને અધ્યાદેશ ફાડી નાખ્યો. ફરી જેના માટે આ અધ્યાદેશ આવ્યો હતો એ લાલુ પ્રસાદ જોડે એમણે લાયસન્સ કર્યું, એલાયન્સ કર્યું.
જી
એટલે કોંગ્રેસની ડબલ નીતિ, બીજી તરફ નીતિશજીને ત્યાં આગળ જે રીતે આખું લાલુ પ્રસાદ એન્ડ કંપનીએ, કારણ કે એકલા તેજસ્વી નહીં, એના લાલુ પ્રસાદની પાર્ટીમાંથી અનેક લોકો આ પ્રકારના ભ્રષ્ટાચારી છે જેની પાસે બેનામી સંપત્તિ છે, નવા નવા કાયદા બેનામી સંપત્તિના આયા, અલ્ટિમેટલી એ ડાઘ એ સરકારના મુખિયાને લાગે છે, એટલા માટે નીતિશ કુમારે ત્યાં છોડ્યું છે.
જી
રહી વાત Gujarat કોંગ્રેસની, તો Gujarat કોંગ્રેસમાં પણ જે રીતે શંકરસિંહ વાઘેલા, આપણે સૌ દર્શનભાઈએ પણ કીધું, ખૂબ તાકાતવર નેતા છે, કોંગ્રેસના 5 નેતાઓમાંના એકમાત્ર તાકાતવર નેતા, એ છેલ્લા 1-1.5 વર્ષથી પ્રયત્ન કરતા હતા, પરંતુ શંકરસિંહ વાઘેલાનું આપ નિવેદન જુઓ કોંગ્રેસમાંથી નીકળ્યા પછી કહે છે હું હવે બંધન મુક્ત થયો.
જી જી
તો બંધન કોનું? એક પરિવારનું. કે કોંગ્રેસ એક પરિવારના આધારે ચાલતી પાર્ટી છે. અને આખા દેશમાં જુઓ, મુલાયમની પાર્ટી હોય તો પરિવારવાદવાળી જે પાર્ટીઓ હતી એ તૂટતી ગઈ છે.
જી
લાલુ પ્રસાદના પણ આ જ હાલ થવાના છે, કોંગ્રેસના પણ આના કરતા પણ ભૂંડા હાલ થવાના છે.
જી. અશોકભાઈ, તમને સવાલ પૂછ્યું કે જ્યારે અશોક ગેહલોતે કેવા શબ્દોનો પ્રયોગ કર્યો હતો એ આખું મીડિયા જાણે છે, અને આજે રાહુલ ગાંધીએ પણ નીતિશ માટે પણ એવા જ શબ્દોનો ઉપયોગ કર્યો છે. રાહુલ ગાંધીએ નીતિશને દગાબાજ કહ્યા છે. નથી લાગતું કે તમારે કે કોંગ્રેસના નેતાઓએ પોતાના શબ્દો ઉપર સંયમ રાખવો જોઈએ?
આમાં તમે સમગ્ર પ્રકરણને જોવું જોઈએ. તમે ખાલી એક શબ્દને પકડીને તમે વાત કરો યોગ્ય નથી. સમગ્ર પ્રકરણ આવું છે કે ખરેખર નીતિશભાઈએ ગઠબંધનને દગો જ કર્યો છે, ધોકો જ આપ્યો છે. જે એવી રીતે એનડીએને ધોકો કર્યો હતો, દગો કર્યો હતો.
એટલે
કારણ કે જ્યારે
પણ ફરીથી
ભ્રષ્ટાચાર માટે બન્યું તું ગઠબંધન.
નહીં સાંભળો, નહીં જો હવે તમે વચ્ચે નહીં બોલો, ભ્રષ્ટાચારમાં તો તમે ડૂબેલા છો.
તેઓ એનડીએમાં જ ગયા છે. ફરીથી એનડીએ ઉપરના વિશ્વાસને, એનડીએ
અશોકભાઈ, એક સવાલ
આખી ભારતીય
ઉપર વિશ્વાસ હતો,
પૂછું તમને.
જનતા પાર્ટી ભ્રષ્ટાચારમાં ડૂબેલી છે. આ Gujarat ની અંદર તમે જુઓ,
અશોકભાઈ,
તો શા માટે એનડીએમાં પાછા પરત
ગુજરાતી ના નહીં, નહીં
એક સવાલ, એક
ફર્યા?
નરેન્દ્રભાઈ મોદીની વાત કરે છે, 20,000 કરોડનો આક્ષેપ નરેન્દ્રભાઈ મોદી ઉપર
સવાલ.
બોલો,
છે. જીપીએસસી ની અંદર 20,000 કરોડ,
અશોકભાઈ, એક સવાલ.
12 લાખ કરોડ નું ભૂલી
નર્મદા
અશોકભાઈ,
ગયા અશોકભાઈ.
ગોદાવરીની અંદર ઓએનજીસી ના 20,000 કરોડનો ભ્રષ્ટાચાર નરેન્દ્ર મોદીએ કર્યો છે.
મારો એક સવાલ તમને. અશોકભાઈ,
Gujarat ના મુખ્યમંત્રી હતા, Gujarat પેટ્રોલિયમ કોર્પોરેશનમાં.
તો આ તો કરપ્શન વિરોધી વાત થઈ રહી છે.
નહીં, આખી તમે
કરપ્શન વિરોધી
અશોકભાઈ, એક સવાલ,
રાજસ્થાન જુઓ, તમે
અશોકભાઈ,
અશોકભાઈ, એક સવાલ.
મધ્યપ્રદેશ જુઓ, તમે મહારાષ્ટ્ર જુઓ.
અભિજીતભાઈ કઈ તમને પૂછે છે.
અશોકભાઈ, એક સવાલ.
સમયનો અભાવ છે.
નહીં, અભિજીતભાઈ, તમે ભાજપના કાર્યકર્તા છો કે તમે વિશ્લેષક છો એ સીધી વાત કરો.
અશોકભાઈ,
અશોકભાઈ, અશોકભાઈ, એક સવાલ પૂછું તમને. એક સવાલ પૂછું, એક સવાલ પૂછું.
અભિજીતભાઈ, સમયનો અભાવ છે,
અને ભ્રષ્ટાચારની વાત તો ભાજપ કરી શકે
એક સવાલ.
સમયનો અભાવ છે,
છે.
એક સવાલ.
1500 કરોડ રૂપિયા સુવર્ણ અંદર થયું.
સમયનો અભાવ છે. અભિજીતભાઈ, અશોકભાઈ
અશોકભાઈ, એક સવાલ પૂછું છું તમને. અને તમે જે કીધું કે ભાજપના કાર્યકર છો કે વિશ્લેષક છો, તો હું તમને એ વાતનો જવાબ આપું કે હું એક ઇનપુટ હેડ તરીકે નિર્માણ ન્યૂઝના અને તટસ્થ તરીકે તટસ્થતાથી હું વાત કરું છું.
તમે પ્રશ્નો એન્કર પૂછી શકે છે.
અને અનિલભાઈને પણ મેં સવાલ પૂછ્યો અને હું તમને એક સવાલ પૂછવા માંગુ છું કે કોંગ્રેસની આંતરિક જૂથબંધીને કારણે આજે બાપુને ગુમાવવા પડ્યા છે અને
અને અશોકભાઈ, કોઈ ભાજપની વાત કરતું હોય,
આંતરિક જૂથબંધી
કોંગ્રેસની હાલત આ થઈ રહી છે, એ વાત એ તમે કબૂલો છો કે નહીં?
ન્યુટ્રલ વાતચીત ચાલી રહી છે અહીંયા, ન્યુટ્રલ વાતચીત ચાલી રહી છે અહીંયા.
નહીં.
તટસ્થ
કોંગ્રેસની આંતરિક જૂથબંધીને કારણે બાપુને ગુમાવવા પડ્યા છે, પ્લસ બીજા ધારાસભ્યો પણ આજે રાજીનામા આપી રહ્યા છે, ત્યારે એ બાબતે એ તમે કબૂલો છો કે નથી કબૂલતા?
કોંગ્રેસ શા માટે પોતાના પક્ષને ક્લિયર નથી કરતો, પોતાનું સ્ટેન્ડ ક્લિયર નથી કરતું? અહીંયા ભાજપનો કોઈ સ્ટેન્ડ લેવા માટે બેઠું નથી. તટસ્થ ચર્ચા થઈ રહી છે. આ જે ડિબેટ છે એ ડિબેટ નિષ્પક્ષ થઈ રહી છે. ક્યાંય અમારે ભાજપ સાથે કે કોંગ્રેસ સાથે લેવા દેવા નથી. ભાજપ અને કોંગ્રેસના ગઠબંધનમાં શું ચાલી રહ્યું છે, ભાજપ અને કોંગ્રેસ કેવા પ્રકારની રણનીતિ અપનાવી રહ્યું છે, કયા પ્રકારનું રાજકારણ અપનાવી રહ્યું છે, તેનાથી ફક્ત ને ફક્ત પ્રજા સુધી અમારે સંદેશ પહોંચાડવાનું કામ છે. અમે ભાજપના સદસ્યો નથી કે અમે નથી કોંગ્રેસના સદસ્ય. અમારે રાજકારણથી દૂર રહેવું છે, પરંતુ જે ચોખ્ખું રાજકારણ છે એ રાજકારણ અને રાજકારણની અંદર ચાલતી રાજનીતિને લોકો સુધી અમારે પહોંચાડવી છે. અશોકભાઈ, અભિજીતભાઈ, દર્શનભાઈ અને અનિલભાઈ, આપ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો આજે આપણે વાત કરી બિહારમાં જે પ્રકારે રાજકીય સંકટ ઊભું થયું અને રાજકીય ભૂકંપ આવ્યો તેની. Gujarat ના કોંગ્રેસમાં પણ ક્યાંક આવા જ હાલ બેહાલ થઈ રહ્યા છે. વધુ બે ધારાસભ્ય એટલે કે બળવંતસિંહ રાજપૂત અને તેજસ્વી પટેલે પણ રાજીનામું આપી દીધું છે. ચર્ચા એવી પણ થઈ રહી છે કે બિહારના મુખ્ય પ્રધાન જે બની ગયા છે nitish kumar, તેની સામે પણ કૌભાંડના આરોપ લાગી રહ્યા છે. કોંગ્રેસ પોતાનું સ્ટેન્ડ તૈયાર કરવા માટે રાજી નથી. બીજી બાજુ ભાજપ પણ એવું કહી રહ્યું છે કે અમે જો કોઈ કૌભાંડ વિરોધી અમારી જે રીતિ છે, અમારા વિકાસની ગાથામાં જો અમારી સાથે હાથથી હાથ મિલાવીને કામ કરવા માટે તૈયાર થશે તો અમે તેને આવકારવા તૈયાર છીએ. અમારી વિશેષ રજૂઆત 0 અવરમાં હાલ બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.